હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચન ચેનલમાં. તો મિત્રો, આજે આપણે બનાવીશું એક કાચા બટાકામાંથી અને બાંધેલા લોટમાંથી, ગૂંથેલા લોટમાંથી. તો ચાલો બનાવીએ. તો અહીંયા આપણે બે વ્યક્તિને સર્વ થાય એટલું બનાવી બતાવું છું. તો એના માટે આપણે એક કાચો એક બટાકો લેવાનો છે. એને આ રીતે છીણી અને પાણીમાં નાખી અને સારી રીતે એવો ધોઈ અને બટાકાને તરત જ છીણીને તમારે પાણીમાં ઉમેરી દેવું એટલે કાળો ના પડે. તો ચાલો બનાવીએ. અહીંયા આપણે મરચાં, આદુ લસણ, ડુંગળી, લીલા ધાણા અને કાચો બટાકો છીણેલો અને લોટ બાંધેલો. તો ચાલો બનાવીએ. તો મિત્રો, અહીંયા વીડિયો સ્કીપ થઈ ગયો હતો. તો મેં વઘારમાં તેલ અને જીરાનો વઘાર કરેલો છે અને પછી આપણે બટાકા અને ડુંગળી એ બધું ઉમેરી દીધું છે. તો હવે આપણે અંદર ઉમેરીશું મીઠું અને આ રીતે હવે બધું તમારે એને ચલાવીને શેકી લેવું હલકું એવું, બહુ સોફ્ટ ના થાય તો પણ વાંધો નહીં. તો આ રીતે તમારે એને શેકી લેવું અને પછી આપણે એમાં થોડા સૂકા મસાલા ઉમેરી દઈશું. ધાણા પાવડર લઈ લઈશું અને થોડું આપણે લાલ મરચું લઈ લઈશું અને થોડા ધાણા આપણે છંટકાવ કરી દઈશું. તો આપણો બટાકાનો મસાલો તૈયાર થઈ ગયો છે, ડુંગળી. તો હવે આપણે આ સ્ટફિંગને ઠંડુ કરવા મૂકવાનું છે. તો ત્યાં સુધી એને હવે આપણે ઠંડુ થાય, ગેસ આપણે બંધ કરી દીધો છે, ફક્ત ખાલી વઘાર જ કરેલો છે. અને હવે આને આપણે ઠંડુ કરવા મૂકીશું. તો આપણું સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે અને આ લોટ બાંધેલો લઈ લીધો છે. હવે લોટ આપણે હમણાંનો જ છે, બપોરે રોટલી આપણે કરેલી એટલે તરત રોટલી કરતાં આટલો લોટ બચી ગયો હતો. તો ચાલો વિચારીએ કે કંઈક આપણે નવો નાસ્તો કંઈક કરીને આપીએ તો બાળકો ખુશ ખુશ થઈ જાય અને બાળકોને ખાવાની પણ મજા આવે અને લોટનો ઉપયોગ પણ થઈ જાય. તો અહીંયા આપણે ગુલ્લા કરી લીધા છે અને આ રીતે આપણે કોરો લોટ છંટકાવ કરી અને રોટલી આકાર આપણે વણી લઈશું. જેટલી પતલી થાય એટલી પતલી આપણે એને રોટલી વણી લેવાની છે. તો રોટલી આ રીતે જોઈ શકો છો, મીડિયમ થીક એટલે એકદમ પતલી કરી છે મેં. તમે જેટલી સાઈઝની તમારે રાખવી હોય એટલી રોટલી તમે કરી શકો છો. અને પછી એને હવે આપણે એમાં આપણે સ્ટફિંગ તૈયાર કરીશું. તો રોટલી આપણી વણાઈ ગઈ છે. તો આટલી તમારે એને આ થિકનેસ એવી રાખવી, બહુ જાડી નહીં, બહુ પતલી નહીં, એ રીતે તમારે રોટલીને વણી લેવી. તો રોટલી આપણી સરસ વણાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એમાં આ રીતે તમારે એને બધી રોટલી વણી લેવી અને રોટલી વણાઈ જાય એટલે એમાં આપણે થીક હવે સ્ટફિંગ આપણે ભરી લઈશું. તો સ્ટફિંગ આપણે આ રીતે જે ઠંડુ થઈ ગયું છે અને જે આપણે બટાકાનો મસાલો બનાવેલો છે એને આ રીતે આપણે સ્પ્રેડ કરી દેવાનું છે. તો બહુ જ ઇઝી નાસ્તો છે અને વાર પણ નહીં લાગે અને તમને એકદમ ઇઝી ઝડપી બની જાય છે અને આ 10-20 મિનિટની અંદર જ તૈયાર થઈ જાય છે આ નાસ્તો, બહુ વાર લાગતી નથી. અને મેં તમને અહીંયા વિડીયો થોડો ફાસ્ટ ફોરવર્ડ કરીને બતાવેલો છે અને પછી તમે આ મોટો રોલ પણ વાળી શકો છો, પણ અહીંયા આપણે આ રીતે એકદમ નાનો પતલો એવો રોલ આપણે કરીશું અને રોટલી એકદમ પતલી એવી રાખે છે. તો આ રીતે આપણે એનો રોલ વાળી દેવાનો છે સરસ રીતે અને સાઈડ પરથી આપણે એના કટિંગ કરી લઈશું. તો આ રીતે હવે આપણે એના જે સાઈઝના આપણે ટુકડા જોઈએ એ સાઈઝના આપણે કરી લઈશું. તો મેં અહીંયા પતલા પતલા કરી દીધા છે. તો આ રીતે એને આપણે દબાવી દેવું સરસ રીતે, એટલે આપણું સ્ટફિંગ પણ સરસ રીતે દબાઈ જાય અને સરસ રીતે આપણું એ થઈ જાય. તો હવે આપણે એને આ રીતે દબાવી દેવાનું છે બધાને અને સરસ રીતે, એટલે આપણે જે મસાલો છે એ મસાલો આપણો નીકળે નહીં. તો બધું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ફરી પાછા બીજા સેમ એ રીતે જ બનાવી લેવાનું છે. તો તમારે આ રીતે હું તમને અત્યારે આટલો કરીને બતાવું છું અને હવે આપણે બીજો પણ તમને હું બીજી રીતે હું તમને બતાવું છું. એ રીતે આપણે નાની નાની જે પૂરી વણતા હોય ને એ રીતે આપણે એને પૂરી વણી લેવાની છે અને પછી આપણે એને આ રીતે રોટલી પૂરી વણી લીધી છે નાની અને એમાં આપણે આ સ્ટફિંગ ભરી લેવાનું. જો તમને રોલ ના વાળવો હોય તો તમે આ રીતે પણ તમે એને કરી શકો છો અને એક રોટલી લઈને આ રીતે તમે અને આને તમારે સ્ટીમ કરવી હોય તો તમે સ્ટીમ પણ કરી શકો છો અને સેલો ફ્રાય પણ કરી શકો છો. તો હવે આપણે એને આ રીતે તમારે એને દબાવી દેવું. તો હવે ફોલ્ડ કરી દીધો છે અને પછી આપણે ચાકુ લઈને એને આ રીતે સમોસા આકારનું આપણે કટ કરી લઈશું. તો આ રીતે તમારે એને કરી શકો છો અને આપણે સરખું એવું આપણે એને પ્રેસ કરી દઈશું અને પછી આ રીતે તમારે તો આ રીતે તમારે કરવું હોય તો તમે આ રીતે કરી શકો છો અને તમારે ગોલ પૂરી ટાઈપ રાખવું હોય તો તમે એ ટાઈપ પણ રાખી શકો છો. અને હવે આપણે એની સ્લરી બનાવી લઈશું. એટલે આપણે એની અંદર ડીપ કરીને તો એમાં આપણે અજમો થોડો ઉમેરી દઈશું, અજમાને મસળીને લઈ લઈશું, થોડું મીઠું લઈ લઈશું, થોડા ધાણા લઈ લીધા છે અને હવે આપણે થોડું પાણી ઉમેરીશું. તો હવે આપણે આ રીતે એનું પતલી એકદમ સ્લરી બનાવી લેવાની છે. તો હવે આપણે એને આ રીતે હું એક લઈને તમને બતાવું છું. તો આ રીતે લઈને આપણે એમાં ડીપ કરી અને તેલમાં આપણે મૂકી દેવાનું છે. તો તેલમાં આપણે આ રીતે જેટલા આવે એટલા કઢાઈમાં આપણે એને મૂકી દઈશું અને પછી એને બધા જ આપણે જેટલા કઢાઈમાં હોય એટલા આવે એટલા મૂકી દેવા અને તમારે પછી એને અને ગેસ ફ્લેમ તમારે સ્લો રાખવો અને પછી તમારા એક સાઈડે તમારે ફ્રાય થઈ જાય એટલે થોડો ગેસ ફ્લેમ તમારે વધારી દેવો અને પછી તમારે બધા આ રીતે ફ્રાય કરી લેવા. તો આપણે એને બધા અંદર ઉમેરી દીધા છે અને હવે આપણે એને ફ્રાય બંને બાજુ ઉલટ પુલટ કરીને એને ફ્રાય કરી લઈશું. તો હવે એને થોડી વાર આપણે 1 મિનિટ, આ 1 કે 2 મિનિટ માટે આપણે એને શેકવા દઈશું, ફ્રાય થવા દઈશું અને પછી આપણે એને આ સાઈડ બધું આપણે એને છોડાવી દઈશું. તો જો એકાબીજા ચીપકી ગયા હોય તો પછી એ છૂટા પડી જાય છે. અને હવે આપણે એને સરસ રીતે આપણા ફ્રાય થવા આવ્યા છે. હવે એને થોડી વાર માટે આપણે રાખીને અડધી મિનિટ પછી એને આપણે લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં. તો હવે સરસ રીતે આપણા ફ્રાય થવા આવ્યા છે અને કલર પણ તમે જોઈ શકો છો. અને એકદમ આ નાસ્તો એકદમ ક્રન્ચી બને છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણા ફ્રાય થઈ ગયા છે અને હવે આપણે લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં. તો તમે જોઈ શકો છો નાસ્તો કેટલો સરસ રીતે તૈયાર થયો છે કે તમે સમોસા કચોરી હોય તો પણ તમે ભૂલી જાઓ એવો આ નાસ્તો ખાવામાં લાગે છે અને ખૂબ જ સરસ ક્રન્ચી અને કડક. તમે ચા સાથે અને કંઈ પણ ઘરમાં ગેસ્ટ મહેમાન આવ્યા હોય તો પણ તમે એને તરત બનાવીને આપી શકતો. એકદમ કડક અને ક્રન્ચી અને ખાવામાં એકદમ સોફ્ટ અને સ્વાદિષ્ટ લાગે છે. તો આ રીતે આપણે બધો નાસ્તો બનાવી લઈશું. મેં અત્યારે તમને આટલો બતાવ્યો છે. તો મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી? જો તમને આ રેસીપી પસંદ આવી હોય મિત્રો, તો ગીતાની રસોઈને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો, ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું.